ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હાય બહેનો, કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે શ્રાવણ મહિનો હાલે છે, તો આપણે આજ બનાવવાનો છે ફરાળી માંડવી પાક. તો આપણે ચાલો બનાવશું માંડવી પાક. આ ટાઈપ આપણે માંડવી પાક બનાવવાનો છે. આ તમે જોઈ શકો છો કેવો એકદમ સોફ્ટ બન્યો છે. આ ગઈઢા માણા પણ ખાઈ શકે છે, દાંત ન હોય તો પણ. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા હો તો લાઈક કરી લેજો. આપણે વાટકીનો માપ લઈ લીધો છે. આપણે આ બે વાટકીનો કાજુ પાક બનાવવાનો છે. તો આપણે માપ સાઈઝ એકદમ પરફેક્ટ બતાવશું. એક વાટકી આપણે એમાં નાખી દીધી છે અને આપણે બીજી વાટકી. તો આપણે આને 2 થી 3 મિનિટ માટે શેકાવા દેશું, જેથી કરી સરસ એવા એના ફોતરા ઉતરી જશે. આ રીતે એને આપણે પાકી દેશું. 3થી 4 મિનિટ માટે આપણે આને શેકાતા લાગશે, પણ એકદમ રૂ જેવો સરસ એવો આપણો કાજુ પાક બનીને તૈયાર થઈ જશે. જે વાટકીના આપણે બી લીધા છે એ જ માપનું બધું એ જ વાટકીથી માપ લેવાનું છે, જેથી કરી સરસ એકદમ એવો માંડવી પાક બનશે. હવે અત્યારે તો શ્રાવણ મહિનો હાલે છે, એટલે વ્રત તો રોજનું બધાને રહેવાનું હોય જ છે. મોઢામાં મૂકતા ઓગળી જાય એવો સરસ કાજુ પાક બનશે આપણો. આવી રીતે ખુલી જાય એટલે આપણે પછી માંડવીના બીને ઉતારી લેશું, પછી એના આપણે ફોતરા કાઢી લેશું. હવે 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો આ રીતે સરસ એવા બી ફાટી જશે અને માનજો શેકાઈ ગયા છે એવા સરસ. આપણે એકદમનો આપણે કાળા પણ નથી થવા દેવાના, કેમ કે તો કાજુ પાક કાળો થશે, એટલે એટલા માટે આપણે આને સતત આમાં ફેરવ જ રાખવા પડશે.
અને પછી આપણે આના ફોતરા ઉતારી લેશું. ગમે તે એક કોટનનું કાપડ લઈ લેશું અને એમાં આપણે 2થી 3 મિનિટ નીચે ઠંડા થવા દેશું અને પછી એના ફોતરા ઉતારશું એટલે સરસ રીતે એવા ફોતરા ઉતરી જશે. તો આપણે બી શેકાઈ ગયા છે અને હવે આપણે આના ફોતરા 2થી 3 મિનિટ ઠંડુ થવા દઈએ અને પછી એના ફોતરા ઉતારી લઈ. ગેસની ફ્લેમ કરી દીધી છે બંધ. હવે તમે જોઈ શકો છો એવા સરસ આપણે ફોતરાના ઉતારી લીધા છે. તો હવે આપણે નાનકડું મિક્સરનું ખાનું લઈ લેશું અને એમાં હવે આપણે દરી નાખશું. તો દરવામાં એવું છે, આપણે એને એકદમનો ફૂલ આપણે નથી દરવાનું, આપણે ચાલુ કરવાનું બંધ કરવાનું, ચાલુ કરવાનું બંધ કરવાનું, એ રીતે આપણે આને દરશે. અને તમે અમુક આમાં ફોતરા રહી ગયા છે તો પણ એ પણ ચાલે, સરસ જ એવા થશે. તો હવે આપણે લઈ લેશું એક મિક્સરનું નાનકડું ખાનું અને મિક્સરમાં આપણે દરી લેશું એને. હવે આપણે લઈ લીધું છે મિક્સરનું ખાનું અને આપણે એમાં બે ભાગથી એને દરી લેશી, જેથી સરસ એવો ભૂકવાનો થઈ જશે. એક હાર આપણે ભરી દઈશું તો નીચે છે તો લોટ જેવું થઈ જશે અને ઓલો છે તો ઉપર કરકરા જેવો રહેશે. એટલે હજી આપણે આમાંથી થોડા કાઢી દેશું અને પછી આપણે આને મિક્સરમાં દરી લેશું. તો આને ઢાંકણને કરી દઈએ બંધ અને મિક્સરમાં દરી લઈએ. હવે આપણે આ મિક્સરમાં દરી લીધો છે તો તમને એ પણ બતાવી દેશે કે આપણે મોટું બાઉલ લઈ લીધું છે, એમાં આ રીતે આપણે એવો ઝીણો દરી લીધો છે. બહુ આપણા ભૂકો હાવ નથી કરવાનો, તો એક ધારો તમે એને પીસશો તો એ લોટ જેવું થઈ જાય. તમે જોઈ શકો છો જરાય મિક્સરમાં આપણે ચોટશે નહીં. જો ઝીણું દર નાખી તો આ રીતે આપણે અંદર અટવાઈ જાય. તો આ એ પણ સરસ એવો ભૂકો જ છે. હવે આપણે આ બધું કાઢી લીધું છે. હજી જે પડ્યા છે એ પણ આપણે દરી નાખશું. આ તમે જોઈ શકો છો આ રીતે સરસ એવો ભૂકો ઝીણો દરવાનો છે. તો હવે આપણે હજી એક ઓલો છે એ પણ દરી લેશી. હવે આપણે બીજું પણ એ જ રીતે દરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નાખી દઈશું ખમણ. ખમણ એ કે આપણે નારિયેળનું જે ઝીણું હોય એ આપણે એમાં ખમણેલું નાખવાનું છે. આ રીતે આપણે આને ભૂકો કરવાનો છે. જે વાટકીથી આપણે માંડવીના બી લીધા હતા આપણે એ જ વાટકીથી હવે ખમણ લઈ લેશું અને એ પણ આપણે એક વાટકી એમાં નાખશું.
આપણે એક વાટકી એમાં ખમણ નાખી દઈશું. ખમણ નાખવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે એ જ વાટકીથી આપણે મિલ્ક પાવડર લીધો છે, એ પણ આપણે એમાં નાખી દઈશું. અને મિલ્ક પાવડર આપણે આ 50વાળું પેકેટ આવે છે એ આપણે લઈ લીધો છે. ગમે તે તમને કરિયાણાના દુકાને, સ્ટોરમાં ગમે ત્યાંથી મળી જાય છે. તો હવે આપણે આને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. હવે સારી રીતે આપણે આને હાથેથી એવો મિક્સ કરી લીધો છે. તમે જોઈ શકો છો સરસ એવો મિક્સ થઈ ગયો છે. અને આ રીતે આપણે એકદમ છૂટો છૂટો રહે એ રીતે આપણે મિક્સ કરવાનો છે. તો આપણે એક કડાઈમાં લઈ લઈશું ગોળ. જે વાટકીથી આપણે બધા માપ લીધો છે એ જ વાટકીથી આપણે ગોળનો માપ લેશું. હવે આપણે કડાઈ મૂકી દીધી છે, તો એ જ વાટકીથી આપણે ઘીનો માપ લીધો છે. તો એક વાટકીમાં થોડુંક આપણે એને ઓછું રાખીશું ઘીને. પછી આ રીતે આપણે ગોળનો માપ લઈ લીધો છે. ઘી આપણે એકદમ ઓગળેલું જ લેવાનું છે. પછી એને આપણે ધીરા ગેસ ઉપર આપણે ગોળને ઓગાળવાનો છે. ગોળ એકદમ આપણે એને પાકવા નથી દેવાનો, જરાક ઓગળી જાય એટલે તરત તરત જ આપણે એને ઉતારી લેવાનો છે, નકર ચવડો થઈ જશે. અને આ રીતે આપણે થાળીમાં ઘી પણ લગાડી દીધું છે. ગેસની ફ્લેમ આપણે સાવ ધીરી જ રાખીએ છીએ, કેમ કે ખાલી ફૂલાય એટલી જ વાર આપણે ગેસ ગોળને રહેવા દેવાનો છે. ઓગળી જાય એટલે આપણે ઘીને ગોળ મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમને કરી દેવાની છે બંધ. હવે તમે જોઈ શકો છો સરસ એવો ગોળ એકદમ આપણો ઓગળીને એવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. 2થી 3 મિનિટ જ આપણે આને ધીરા ગેસ ઉપર રાખવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો. ફૂલાવા માંડે એટલે આપણે બંધ કરી દેવાનો છે ગેસને. ગેસ બંધ કરીને પછી આપણે બધું મટીરિયલ છે એ આપણે એમાં એડ કરી દઈશું. પછી આપણે એને હળવા હાથે એ રીતે મિક્સ કરી લઈશું.
હવે આ રીતે આપણે આને થાળીમાં ઘીવાળી વાટકી કરી છે અને આ રીતે સરસ એવા આને દબાવી દેશે. હવે આપણે આને આ રીતે થાબડી લીધો છે અને હવે આને 20થી 25 મિનિટ લાગે ઠંડો થવા દેશે અને પછી આપણે એના ચોસલા પાડશીએ. તમે જોઈ શકો છો કેવો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આ 20થી 25 મિનિટ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો કે એવા સરસ એવા ચેકા પડી જાય છે આમાં.